જો જો દાને હું બા માત દે તારું બા તે તો હાર હાવ ગયો હાવ ગયો હા રામણે તો જે કુખરીયું બાંધ્યું હોય એ તમે નહીં જોયા હોય કોઈ હું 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 દાખલા કે નવરાત્રી હું બધા દાદા બોરી નોરતા હું માંગડાવાળો થા હા હવે દાખલા તરીકે હું માંગડાવાળો થીન ટેજ ઉપર બેઠો ને કદાચ મારા બાપા આવે તે એમ થોડા કે માયા વાડી એમ નહીં ત્યારે તેને મને માંગડા વાળો જ જોવો પડે ત્યારે એનો દીકરો હું ને ત્યારે માંગડા વાળો એક પાત્ર આવું થઈ જતું હોય તો પાત્ર નું વર્ણન તમે કરી રહ્યા છો તો એને એ જ બોલતો હોય બાકી હું તમે ન બોલી શકીએ ને વ્યાસપીઠ ઉપર આવ્યા પછી વાત પૂરી થઈ જાય તો એક માંગડા વાળો ઉપેન્દ્રભાઈ ત્રિવેદી ને પૂછેલું બાપુ ગોપિન્દ્રભાઈ અત્યારે ઘણા કલાકારો બધા અમારા માટે કોઈ બોલવું નથી પણ તમે જે પાત્રો ભજ્યા એ પાત્રોમાં એવું ન લાગતું કે ઉપેન્દ્રભાઈ ત્રિવેદી એનો અભિનય કરી રહ્યા છે એ પાત્ર જ લાગે માંગડાવાળા તો માંગડા જ વાળો રા નવઘણ દાદા ફિલ્મ બહાર પડ્યું એમાં રા નવઘણ પોતે થયા અને એ પછી ગુજરાતના એ મંત્રી બન્યા એ ખાતાના અને અમારા આયરના નિહળન ગાંડીગીરમાં નીકળ્યા એ અમારી આયરની બાયુને એ ખબર નહોતી બાપુ કે આ ઉપેન્દ્ર ત્રિવેદી છે રા નવગણ હમજીને દુખણા લીધા હતા કે રા નવગણ અમારે નીકળે આવ્યો છે આ હકીકત ઘટના ઘટી એટલે મારા ઘરે અમે ઉપેન્દ્રભાઈ બેઠેલા જમતા જમતા જ વાત થઈ પછી તો જમવાનું દાદા અટકી ગયું ઘડી સોય માણસની આંખમાં લે આહું નીકળ્યા કે માયા ભાઈ બધા ભૂત મને હુવા નથી દેતા ઉપેન્દ્રની અંદર એટલા બધા જે રમે છે કારણ મને કે એટલું જ હું જેનું પાત્ર લેતો એનું એક મહિનો અનુષ્ઠાન કરતો હું માંગડા વાળો બન્યો ત્યારે ધાતરવડી આવીને એક મહિનો મેં અનુષ્ઠાન કર્યું કે હે વીર માંગડા તારે કહેવાનું બાકી રહી ગયો મારા શરીરમાં પરકાયા પ્રવેશ કરીને તારું પાત્ર તું પૂરું કરજે અને પછી મને હોસ્પિટલમાં હોવ ગોઠણના દુખાવા પણ જયારે પાત્ર આવે ત્યારે હું ઘોડા ઉપર કેમ ચડતો એક પણ મારા પાત્રમાં ડમી નથી કર્યું ઉપેન્દ્ર ત્રવી જેટલું થયું એ જ કર્યું છે ડમી નથી લીધો મેં મારા કેવાનો મતલબ કે એક વાર જે વસ્તુ બની જાય એ એ પછી એના ઉપર છોડી જોઈ પૂરું એને જ કરવું પડે તે દુની કહેવત છે નળના ગાડા નળમાં નથી રહેતા હે બાપુ એમ કહે ને કા ગુરુ ઉપર છોડી જો ને કા ગુરુને છોડી જો બે લબો લબો આયુર્વેદ નો આયા જા અને હવે તો બાપુ કેવું છે દાદા ખબર અમારું કીધું તમે કરો ને તો તમે અમારા માટે હારા છેલાઓને એવું થઈ ગયું ગુરુનું ગુરુ છેલાનું કીધું કે ને એનું કીધું કરે ને તો જ બાપુ હારા નહીં કરે બાપુ અમે આ વખતે ગયા હતા બોલાવ્યા ભાઈ નહીં બોલ એટલે બાપુ તને બોલાવવા ટુ બાપુ ભાઈ છે નહીં નહીં બહુ આ નરું સત્ય કહું અમે ગયા ત્યારે કાંઈ વ્યવસ્થા કરી જ નહીં ઓલા લોકો આવ્યા એના માટે તો કેટલી વ્યવસ્થા કરેલી એ વહેલા આવી જાય છે થઈ ગયું છે નહીં કે નહીં બાકી હોય તને નહીં કીધું હોય નહીં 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 વ્યવસ્થાને જ જો વ્યવહાર માનતા હો વ્યવહાર તો જીવન જીવવું એ જ વ્યવહાર છે વ્યવસ્થા વ્યવહાર નથી ભલા માન ક્યાં બેઠા ને કઈ જગ્યાએ બેઠા ને કેમ બોલાય નહીં એક એક સરળ જીવાય જાય લહેર આવી જાય હું અમને બીજી વાત એ કહું કે આ આનંદ છે ને એ અંદર થી જ આવે છે અને એ કૃપા હોય તો જ આનંદ આવે આ જો ચીતની શાંતિ શાંતિ જોતી હોય તો કાંઈ ઇન્જેક્શન ના કહેવાય અમને અમારે શાંતિ લેવી છે તો એ ડૉક્ટર ક્યાં મળે એ ડૉક્ટર સદગુરુ સિવાય બીજો કોઈ ડૉક્ટર નથી છે શીતની શાંતિ દિલની દાતારી અંદરથી ઉબળકા તો જાય દાન લખાવવું હોય એ તો અંદરથી ઉબળકો આવે તો જ નહીં તરકે અમારી પાસે કરોડો રૂપિયા છે પણ દાન દેવી એક ઇન્જેક્શન ગયો અને અમે દાતાર બની જાય ઢીલું પડી જાય હું તો તારું દોડ અને મને ખરેખર બે ત્રણ વખતે એમાં ડૉક્ટર ને ભગવાન બાપુ બહુ ગમે મને ડોક્ટર ને ભગવાન બેનું ધ્યાન રાખવાનું જો ભગવાનની કફા મરજી થાય તો ડોક્ટર પાસે મોકલી દઈ અને ડોક્ટરની કફા મરજી થાય આપણે તો એટલું જ કહી કે ને આપણે નો ગોતવા પડે ને પોલીસ આપણને નો ગોતે આમ નામથી ઉજળું જીવન એ હોતું જ નથી ભલા આપણી તંદુરસ્તી સારી હોય ને આપણો વ્યવહાર સારો હોય એ આ બધું સારું કરવા માટે જ ગુરુની જરૂર પડે બાકી બીજા એક કામમાં ગુરુની જરૂર નથી પડતી અને એટલા જ કામમાં રેડી થઈ જાય પછી બીજા કામમાં આપણે બીજી કઈ જરૂર નથી પડતી અને હારા શિષ્યો મળે તો ગુરુ મજા આવે ને સેલાય હારા આપડે એમ કે વાયડ વગર વેલો નો સડે પણ એ તો વેલા વગરની ની વાયડ લાગે હો પછી વેલાય હારા જોવે હા

નહીં હવાર નો પોર થાય એક એક વાત એ હતી બાપુ ગામડું આમાં ગામડું ગાંજા કરતું હતું બાપુજી દીવ ન દીવ ઉગ્યો હોય તો ગામના ઠાકર મંદિરના પૂજારી ઠાકર જેની દયા પર ભૂની કરીને ત્યાં બાપા આવે એક જાય ત્યાં ત્યાં વળી રામ એમ કહેવાય શિવજી મંદિરના પૂજારી આવે એ ત્રણેય જે આવી રહ્યા હોય તો જ્યાં રોટલા થવાનું બાકી હોય ત્યાં વળી બીજો કોઈક રાવણ થાવીને આવું થોડુંક

અરે સાહેબ બાપુ આમ સાધુ બ્રાહ્મણ માટે સીધું તૈયાર થતું હતું એ ઘરની ગાયના ઘીનો એમ કહેવાય કળશો ફીર્યો હોય ઘરધામ શેરડીના વાળનો ગોળ આમાં માથે રૂમાલ મૂક્યો હોય ને તો રૂમાલની બારી સીધાનું તેજ આવતું અને અત્યારે આમ ને તો અહીં ઊંડા કમામ પાણી તબકતું એક તેલ મૂક્યું હોય આમ ગોળદાદાને સીધું સીધું કે વાંકું અને પાછા વાતો કરે તમારે કમા પાણી છે હોય ક્યાંથી તે દેખાડી દીધું કે જો તમે અમારે મુખેલી ભાગવત સાંભળશો તો બોતેર પિતૃ તમારા જશે એની અમે ગેરંટી આપીએ છીએ એકસો આઠ પિતૃ માટે તમારે કરવું હોય તો આગળનું બીજું પાનું ફેરવું એવું નહીં નહીં આંગળી બોલી નથી બેડો પાર થયો નથી કારણ કે આ વસ્તુ જયારે થાય છે ત્યારે એક વાત તો એ છે કે વાનમય સ્વરૂપ જ છે કોઈ પણ એનું પાત્ર ભજવતા હોય તો એ પાત્ર ની અંદર એ માણસને પાત્રતા પ્રાપ્ત કરવા માટે એને ક્ષણિક હાજરી તો દેવી પડે દેવી પડે ને દેવી જ પડે અને આ તો પછી ભગવાનની બધી લીલા છે ને અને જે પાત્ર જે ભજવતા હોય આ વ્યાસપીઠ ઉપર દાદા બેઠા હોય તો એના પરિવારની ગમે એવી વડીલ કોઈ પણ આવ્યા હોય તે ન્યાજીને રામ રામ ન મળી શકે